Junagadh માર્કેટિંગ યાર્ડની અંદર કેસર કેરીની સિઝન ચાલી રહી છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતો અને વેપારીઓને મોટું નુકસાન પહોંચાડ્યું છે. આ વરસાદને કારણે યાર્ડની અંદર 17 હજારથી વધુ કેરીના બોક્સ પલળી ગયા અને જેનાથી વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. દરરોજ 20,000થી 25,000 બોક્સની આવક થતી હોવા છતાં પણ યાર્ડની અંદર પાણી, ગટર, રસ્તા અને શેડ જેવી મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. આ ઘટના બાદ યાર્ડના સત્તાધીશોએ વરસાદની આગાહીને ટાંકી 21 મેથી રાતની 24 મે સુધી યાર્ડની અંદર ફ્રૂટ યાર્ડ બંધ રાખવા માટે અને કેરીના બોક્સ ન લાવવાનો લેખિત પરિપત્ર પણ જાહેર કરી દીધો છે. આ નિર્ણયથી ખેડૂતો અને વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે, કારણ કે કેરીની સિઝનના ઉચ્ચ સમય આવક બંધ કરતાની સાથે જ તેમનું આર્થિક નુકસાન વધી શકે છે. ત્યારે વેપારીઓનો આક્ષેપ કંઈક એવો પણ છે કે યાર્ડના સત્તાધીશોની અણઆવડત અને સુવિધાઓના અભાવને કારણે આ નિર્ણય લેવાયો છે.
અત્યારે અમને પરિપત્ર આવ્યો છે સીધું પૂછ્યા વગર કે જુનાગઢ યાર્ડ કાલથી બંધ થશે, આજ રાતથી યાર્ડ બંધ થશે, 22, 23 ને 24 સુધી કોઈ કેરી નહીં ઉતરે, સીધું અમને ધમકાવે છે. ને બીજું, આટલા કરોડોની કેરી અમે રેગ્યુલર વેચી છે બધા યાર્ડના ભાઈઓ થઈને, અમારા બજારમાં પૈસા બાકી છે, તો અમે લોકો ક્યાં જશું ને ખેડૂતો બિચારા ક્યાં જશે? અમને કારણ વગરનો આ લોકો દબાવે છે. ગઈકાલે અમે તારીખ 21ના તારીખે ખાલી ફરિયાદ કરી છે કે યાર્ડના ગટર પાણી ભરાય છે, કોઈ માલ ઉતારવાની સુવિધા નથી, તો આ પોલ ચત્તી પડી, એના હિસાબે યાર્ડ બંધ કરવાની સુધી અમને ધમકી આપી દીધી છે.
યાર્ડની અંદર સવલતો આપવાની જગ્યાએ એ લોકો યાર્ડના બહાર આજ બોટ મારી દીધો કે 3 દી કેરી ના લઈ આવી, તો 3 દી કેરી ના લઈ આવે તો ખેડૂતો ક્યાં જશે ભાઈ? કરોડો રૂપિયાનો અમારો દલાલોનું રોકાણ હોય તો 3 દી કેરી ના આવે તો અમારા પૈસાનું શું? આ લોકો જોખમી કરે છે, મનમાની કરે છે. આ ન ચાલે, આ યાર્ડ જ ન ચાલે. આ લોકો પ્રશાસનની બેફામ દાદાગીરી કહેવાય આ.
છે, માત્ર કેરીની આવક બંધ કરવામાં આવી છે 3 દિવસ માટે. આજે હવામાન ખાતાની એક કમોસમી વરસાદની આગાહી છે અને આપણા માર્કેટિંગ યાર્ડના શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેરીની આવક વધુ પ્રમાણમાં છે. હાલ આપણી પાસે જે પર્યાપ્ત જગ્યા ન હોય, આપણે શેડમાં ઉતરાઈ કરીએ છીએ, પણ તેના કરતાં આપણી શેડની ક્ષમતા કરતાં આવક વધી જાય છે ઘણા દિવસોમાં, જેને લીધે આપણે માલ બહાર ઉતારવો પડે છે. માલ બહાર ઉતારીએ ત્યારે વરસાદને લીધે પલળવાની કે બગડવાની ભીતિ રહે છે.